નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે શરદ પૂર્ણિમાએ ભક્તોએ મોટી સંખ્યામાં માતાજીને શીશ ઝુકાવ્યું હતું. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે શરદ પૂર્ણિમાએ ભક્તોએ મોટી સંખ્યામાં શીશ ઝુકાવ્યું હતું. ખેડબ્રહ્મા શહેરમાં શરદ પૂર્ણિમાએ ખેડબ્રહ્મા તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં આવીને દર્શનનો લાભ લીધો હતો. તો શરદ પૂર્ણિમાના દિવસે મંદિરને ખૂબ સુંદર ફૂલોનો આધુનિક શણગાર કરવામાં આવ્યો હતો તેમજ મંદિરમાં રોશની કરવામાં આવી હતી. શરદ પૂર્ણિમાના દિવસે કમળ પર સવારી મા અંબિકાના દર્શન માટે લોકોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિર પરિસરમાં વહેલી સવારે આરતીના સમયે મોટી સંખ્યામાં ભક્તો મા અંબિકાના દર્શન કરીને પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. તો વધુમાં શરદ પૂર્ણિમાના દિવસે ભક્તો અમદાવાદ તેમજ દૂર દૂરથી દર્શન કરવા માટે ભક્તો આવી પહોંચતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.